આનંદકારી મંગલકારી દયાનિધિ હે તું દેવી છે ન્યારી. જીવ દયા છે માતા તું પ્યારી, રક્ષા કરે છે જગહિતકારી. રુદન કરતા અબોલ પ્રાણી, હે માત શરણે આવે તમારી. તું હી વિધાતા જીવન દાતા, તું હી જ જનની બહુ ઉપકારી. તું હી જ જનની બહુ ઉપકારી. કારુણ્ય સૂત્રા કરુણામયી મા, નયનોમાં તારા વહેતી કરુણા. અભયદાત્રી અભય મુદ્રા, તું હી અભયા દેવી તું વરદા. જીવધારિણી કરે જીવ રક્ષા, ક્ષેમં કરી તું જીવની લયાખ્યા. માતા દયા તું, તું હી જ શિવા, મા જીવદયા બહુ નામયુક્તા. મા જીવદયા બહુ નામયુક્તા.
હા, આવી ગયો.
જીવ માતા જગ શિવકારી, શરણું તમારું ભય દુઃખ હારી. શાંતિ સુખની તું હી દાતારી, સહુ જીવની છે પ્રાણ આધારી. બહુ વિઘ્નહારી સંકટ વિદારી, કરજો ને રક્ષા દેવી અમારી. જય વિજયકારી માંગલ્યકારી, પ્રણામ કરીએ વિશ્વોપકારી.
પ્રણામ કરીએ વિશ્વોપકારી, પ્રણામ કરીએ વિશ્વોપકારી.
મારા અનુભવ પ્રમાણે કે જે દક્ષાબેન છેડા પ્રકાશભાઈ, એમણે જીવદયા માટે જે જે કાર્યો કર્યા છે મારી નજરની સામે છે. હું જ્યારે પણ ત્યાં થાણા હતો ત્યારે પણ એ કાયમ માટે ફોન કરીને દર મહિને ચરો મોકલાવતા હતા. એમને એવી શ્રદ્ધા હતી કે એમના વાઈફની દક્ષાની જ્યારે કિડની ફેલ થઈ હતી ત્યારે એટલું બધું એ કર્યું છે અને એના હિસાબે, ધર્મના હિસાબે પાછી એમને કિડની મળી પણ ગઈ, આજે વ્યવસ્થિત છે. તો ધર્મના જે પાયા છે એ બહુ ઊંડા છે, એ સમજે છે. કારણ કે હીરજીભાઈ પણ આપણને દાન ધર્મમાં આગળ હતા. અમૃતબેન પણ જ્યારે જોઈએ ત્યારે, જ્યારે આધોઈ આવતા હોય ત્યારે ચરો રાખ્યા સિવાય મુંબઈ પાછા જતા નથી. તો એ જ ગુણ એમની બેબી દક્ષામાં આવ્યું છે. અને દક્ષાને તો કોણ જાણે શું એમના ત્યાંથી સાથ મળે છે એમના પતિદેવનો. જ્યારે જુએ ત્યારે એમની હાયા હોય કે કાયમ માટે તમે વાપરતા રહો. અને એમને અનુભવ થઈ ગયો છે, જેટલા મેં વાપર્યા છે એના ગુણાકાર થઈને આવ્યા છે, તો શેના ન માટે વાપરું? વચ્ચે મને કીધું કે મારા ભાગ્યમાં જેટલા હશે એટલા જ સાંજ પડે રહેશે, તો પછી વાપરવા મને શું નુકસાન? એ એમનું ધ્યેય છે. આવી રીતે ડે બાય ડે પ્રગતિ કરતા રહે અને જીવદયા ઉપર વધારેમાં વધારે ભાર આપતા રહ્યો. કોઈ પણ જીવ હોય, કીડી હોય, મંકોડી હોય, ગાય હોય, અબોલા પ્રાણી જે પણ હશે એને દાન કરશો તો એ તમને એ દાનનું ફળીભૂત મળવાનું જ છે. અને દાનનો મહિમા બહુ મોટો છે. આપણા ગુરુ મહારાજો પણ એ જ કહે છે કે જેટલું તમે દાન કરી શકો, જેટલું તમે બીજાના જીવને સાતા પહોંચાડશો એ જ સાતા તમને મળશે પાછી. તો આવી રીતે હું બધાને કહું છું કે જ્યારે તમે દેશમાં આવો ત્યારે જરૂર પાંજરાપોળ જીવદયા કરતા રહેજો. એ શુભાશીષ. અને બને દક્ષાબેનનું આયુષ્ય વધારેમાં વધારે સુખમય જાય. આજે કિડની બદલીના પેશન્ટ છે છતાંય જાતે આવીને અહીંયા ઊભા છે, બહુ મહત્ત્વની વાત છે. અને કાયમ માટે હવે દોડતા રહેશે એ જ હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
અનુમોદના, અનુમોદના વારંવાર.
વેલજી મામા પણ જે વેલજીભાઈજી સેવા એ તો ચેવો ખપનો ખરેખર આજ આખો પાંજરાપુર સુધારે ડનાય અને અતરી સેવા ડી આની તબિયત ભલે નરમ ગરમ હોય પણ હરરોજ સવાર મેં તે હાજર થઈ ગયા અને બહુ જ સેવા કરી અને અતરી દેખરેખ રાખ્યા કે આખો સુધારો સાફ સફાઈ અતરી બધો જ અતરો સરસ.
ખૂબ ખૂબ અનુમોદના. આધોઈ પાંજરાપોળના પ્રમુખ શ્રી
દક્ષાબેનનો અને અમૃતબેનનો.
દક્ષાબેન અને અમૃતબેનનું સન્માન.
અનુમોદના, અનુમોદના.
અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.
ખૂબ સરસ, જય હો, જય હો.